જય માતાજી મિત્રો, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. તો મિત્રો, ઘણા બધા મિત્રોનો કોમેન્ટ હતી કે રસિકભાઈ તમે શું કામ કરો છો, કઈ જગ્યાએ કામ કરો છો, કારખાનાની અંદર શું કામ કરો છો? તો આજે મિત્રો તમને જણાવીશું કે હું શું શું કામ કરું છું. જો પહેલાં તો અહીંયાથી જણાવીએ કે જો આવી મશીનરી હોય છે ભાઈ, આની અંદર જો આવા આ હેડ છે, તમામ હેડ, એ હેડને આપણે ખોલી તેની અંદર બેરિંગ બેરિંગ ખરાબ થયા હોય તો આપણે રિપેર કરતા હોય છે. અને આની ઉપર જુઓ કેટલી મોટરો આપેલી છે. આ મોટરોની અંદર પણ બેરિંગ બેરિંગ ગયા હોય તો આપણે તેને રિપેર કરતા હોય છે. અને બીજું અહીંયા જો આ ડ્રમ છે, આની અંદર પણ બેરિંગ હોય છે, એ બેરિંગ પણ આપણે ચેન્જ કરતા હોય છે. પછી આવા ગેર હોય, ગેરને આપણે રિપેરિંગ કરતા હોય છીએ. આવા જો આ મોટા મોટા ગેર છે, આવા ગેરને પણ રિપેર કરતા હોય છીએ. તો આવું કામ કરતા હોય છીએ અમે કંપનીની અંદર. જો આવા મશીનરી હોય છે, આવા ઘણા બધા મશીનરી છે. લાસ્ટ સુધી વિડીયો જોવા એટલે તમને દેખાડીએ કે હું શું કામ કરું છું, એટલે તમને ખબર પડે. જો આવા મશીનરીની અંદર હું રિપેરિંગ કામ કરતો હોઉં છું. આગળ પણ તમને દેખાડું કે અલગ અલગ મશીન હોય છે કંપનીની અંદર, તેની અંદર આપણે હું બધું રિપેરિંગ કામ કરતો હોય છે. જુઓ આ પણ એક ગેર છે, આ બેલ્ટ મેન બેલ્ટને ફેરવતું હોય, સાઇઝિંગ મશીન છે. આવા ઘણા બધા મોટરો છે. જો અહીંયા આ મોટરોની અંદર બેરિંગ, આ યુનિટ છે, આ યુનિટના અંદર બેરિંગ ચેન્જ કરવાના હોય છે અમારે. અમે ત્રણથી ચાર કારીગરો હોય છીએ. અહીંયા ઓપરેટર ચાલુ બંધ કરતા હોય છે. તો અલગ અલગ અમે આવી રીતે જો બધા મશીનો રિપેર કરવાના હોય છે. તો તમામ મિત્રો કોમેન્ટ કરતા હતા એટલે આપણે એક આજ વિડીયો બનાવી દીધો કે રસિકભાઈ શું કામ કરો છો. અને ઘણા કોમેન્ટ કરે છે કે તમારો પેમેન્ટ કેટલું છે. તો પેમેન્ટમાં તો એવું છે ભાઈ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં આપણે કામ કરતા હોય સિરામિકની અંદર, તો અલગ અલગ પેમેન્ટ હોય છે. જો આવું મશીન હોય છે, આની અંદર જો આવે હેડ હોય છે, આ હેડની અંદર પણ ઘણા બેરિંગ હોય છે. એમાં આની અંદર ટોટલ પંદર બેરિંગ આવે છે. સામે આ હેડ દેખાઈ રહ્યું છે તેના પંદર બેરિંગ છે, એની અંદર બેરિંગ ચેન્જ કરવાના છે. ઉપરના યુનિટ છે, જુઓ આવા યુનિટની અંદર પણ જો બેરિંગ હોય છે, એ પણ આપણે આ બહાર કાઢીને ચેન્જ કરવાના છે. આની ઉપર જો મોટર છે, એ મોટરો પણ ચેન્જ કરવામાં, મોટરની અંદર પણ બેરિંગ ચેન્જ કરવામાં આવે છે. આ પોલિશિંગ મશીન છે, આની અંદર tiles પોલિશ થતી હોય છે.
આ પણ અહીંયા જો આવું ડ્રમ છે, આની અંદર પણ બેરિંગ હોય છે, એ પણ આપણે ખરાબ થાય એટલે ચેન્જ કરવાના હોય છે. આગળ પણ મશીનરી આવી છે, જુઓ. આવા અલગ અલગ ઘણા મશીનરી હોય છે, તેની અંદર મિત્રો હું રિપેરિંગ કામ કરતો હોઉં છું. અને જો કન્વર પણ આવા હોય છે, આવા કન્વર પણ જો આવા કન્વર પણ હું નવા બનાવી જ દઉં છું. જો કંપનીની અંદર આવા આવે છે, આવા મશીનરી અલગ અલગ હોય છે, જોઈ શકો છો. તો અમારી યુટ્યુબ ચેનલમાં બધા મિત્રો સારો સપોર્ટ કરજો અને વધારે વધારે વિડીયોને શેર કરજો. જો અહીંયા પણ મશીનરી છે અને અહીંયા વેલ્ડિંગ મશીન છે. જો વેલ્ડિંગ હું પણ કરતો હોય છું. સામે ગેસ કટર છે લોખંડને કટિંગ કરવા માટે. તો આવા અલગ અલગ મશીનરી હોય છે, તેની અંદર આપણે કામ કરતા હોઈએ છીએ. આગળ પણ જોઈ શકો છો કેલિબ્રેશન છે, આની અંદર પણ ઘણા જો આવા આની અંદર પણ બેરિંગ હું ચેન્જ કરવામાં આવે છે. આવા અલગ અલગ મશીન હોય છે, તેની અંદર આ બધા ખોલી અને બેરિંગ ચેન્જ કરવામાં આવતા હોય છે. આ હમણાં મેં જો આખે આખું આ કન્વર છે ને મેં બનાવેલું છે. આ જો આવી રીતે આખું કન્વર મેં બનાવ્યું છે. ટોટલ લોખંડ કટિંગ કરી, ડ્રીલ મશીનથી હોલ કરી, વેલ્ડિંગ કરી, ટોટલ જો આવી રીતે આખે આખું કન્વર મેં બનાવવામાં આવ્યું છે. તો આવી રીતે સિરામિક કંપનીની અંદર અમારું કામ હોય છે. કેવો વિડીયો લાગ્યો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં સારો સપોર્ટ કરજો. ફરીથી આપણે નેક્સ્ટ વીડિયો મળશું.